તો અન્ય મહત્વના સમાચાર સામે રહ્યા છે મહીસાગરથી. મહીસાગરમાં એટીએમમાં ચોરી કરવામાં આવી છે. હાલ સીધા સમાચાર મહીસાગરથી આવી રહ્યા છે. અત્યાર સુધીના મહત્વના સમાચારમાં ATM કાર્ડ ચોરતી વખતે ગેંગની પોલીસે સકંજામાં લીધા છે. એટીએમમાં આવતા લોકો સાથે ફ્રોડ કરનાર 4 લોકોને ઝડપી પાડ્યા છે. એટીએમ સામે ફ્રોડ કરનાર, ચોરી કરનાર એલસીબી ટીમે ગાડીમાંથી ઝડપી પાડ્યા છે. મહત્વનું છે કે પૈસા ઉપાડનાર બહાને જઈ એટીએમ ચોરતી ગેંગ ઝડપાય છે. ગેંગના ઝડપાયેલા તમામ સદસ્યો ઉત્તર પ્રદેશના રહેવાસી હોવાનું પણ સામે આવ્યું છે. જેના ATM કાર્ડ ચોરતી ગેંગ પોલીસના સકંજામાં છે. એટીએમમાં લોકો સાથે ફ્રોડ કરનાર 4 લોકોની ધરપકડ કરી છે. એટીએમમાં જે ફ્રોડ કરતા હતા તે ગેંગને ઝડપી છે. એલસીબીની ટીમે ગાડીમાંથી 40 ATM કાર્ડ પણ ઝડપી લીધા છે. જે લોકો સાથે છેતરપિંડી કરતા હતા, પૈસા ઉપાડવાના બહાને જઈ એટીએમ ચોરતી ગેંગ ઝડપાઈ છે. ગેંગના ઝડપાયેલા તમામ સદસ્યો ઉત્તર પ્રદેશના રહેવાસી છે તે પણ સામે આવ્યું છે, જેમાં પોલીસે તેમને ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ATM કાર્ડ ચોરતી ગેંગ ઝડપાઈ છે. આ 4 લોકોની ધરપકડ કરાઈ છે. ATM કાર્ડ ચોરતી ગેંગને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. એટીએમમાં આવતા લોકો સાથે ફ્રોડ કરનાર ગેંગને ઝડપાયો છે. એલસીબીની ટીમે 40 ATM પણ કાર્ડ જપ્ત કરાયા છે. મહત્વનું છે કે આ તમામ લોકો છે ઉત્તર પ્રદેશના રહેવાસી છે તે પણ બહાર આવ્યું છે. ગેંગના ઝડપાયેલા તમામ સદસ્યો છે તે યુપીના છે અને મહીસાગરમાં આ બનાવ બન્યો છે. ATM કાર્ડ ચોરતી ગેંગ ઝડપાય છે. એટીએમમાં આવતા લોકો સાથે ફ્રોડ કરનાર 4 લોકોને ઝડપાયા છે. લોકો સાથે છેતરી અને કાર્ડ જપ્ત કરતા હતા. આ મુદ્દે વિગત આપવા માટે વિજય જોડાઈ ચુક્યા છે. વિજય, મહીસાગરમાં આ જે ઘટના બની છે, ગેંગ ઝડપાઈ છે, શું વધુ વિગત?
બિલકુલ કિરણ, જે રીતે વાત કરવામાં આવે લુણાવાડા પાસે એલસીબી પોલીસ દ્વારા ચોરી કરેલા 4 ATM કાર્ડ સાથે ઉત્તર પ્રદેશ 4 ઇસમોને પકડી પાડ્યા છે. જે રીતે ATM પૈસા આપવાના બહાને કાર્ડ બદલા બદલી કરી પૈસા ઉપાડી લેતા પોલીસને 385 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. જે રીતે વાત કરીએ તો જે એક સ્વિફ્ટ કારમાંથી 4 શંકાસ્પદ ઇસમો સંતરામપુર તરફથી લુણાવાડા તરફ જઈ રહ્યા હતા, તે બાબતે મહીસાગર એલસીબી પોલીસને મળી હતી બાતમી, જેના આધારે જે એલસીબી પોલીસ દ્વારા લુણાવાડા કોટેજ ચાર રસ્તા પાસે જે વોચ ગોઠવી હતી, જે કહી શકાય કે જે કારમાં આવતા કાર રોકતા જે અંદર બેસેલા જે ઉત્તર પ્રદેશના મનીષ કુમાર જગપાલસિંહ અને અંકિત કુમાર કિરણસિંહ અને જે બિપિનભાઈ જીતનસિંહ અને તથા અંકુલ જે 4 ઇસમો દ્વારા જે પોલીસે હાલ પકડી પાડે છે. તો જે ગાડીમાં તપાસ કરતા જે પાસેથી અલગ અલગ બેંકના કુલ 4 ATM જેટલા કાર્ડ મળી આવ્યા છે. પરંતુ જે રીતે પૂછપરછ કરતા જે સંતોષકારક જવાબ ન આપતા તે પોલીસે ATM કાર્ડ અને બેંકની યાદી લઈને તપાસ કરતા જે પંચમહાલ, હાલોલ, દાહોદ અને બરોડા જેવા ગ્રામ્ય વિસ્તારમાં સહિતના ઉત્તર પ્રદેશના કાર્ડ હોવાનું જે પોલીસે કાર અને મોબાઈલ તથા 4 ATM અને મળીને કુલ 385,000 જેટલો મુદ્દામાલ કબજે કરીને આગળની તપાસ હાથ ધરી છે. જી
વિજય, આજે ચોરી કરતા હતા ગેંગને ઝડપી પાડવામાં કઈ બાબતે ઝડપાયા છે? તે લોકો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે કે અન્ય કોઈ ફરિયાદના આધારે, બાતમીના આધારે કઈ રીતે તે લોકોની ધરપકડ કરવામાં આવી?
હાલ તો લુણાવાડા જે ખાતે એલસીબીના જે ATM જે પેટ્રોલિંગ દરમિયાન હતી, જેને જે પેટ્રોલિંગ દરમિયાન જે રોકતા હતા, જેને લઈને જે ATM કાર્ડ જે મળી આવ્યા હતા, જેને લઈને જે ATM કાર્ડ પછી પૂછપરછ કરતા વધુ તપાસ કરતા જેને લઈને જે આ માહિતી મળી હતી.
વિજય, અમારી સાથે જોડાવા બદલ, માહિતી આપવા બદલ આભાર. તો ATM કાર્ડ ચોરતી ગેંગ પોલીસ સકંજામાં છે. 4 લોકોની ધરપકડ કરી છે. એટીએમમાં આવતા લોકોને છેતરપિંડી કરતા હતા. આ સાથે ATM કાર્ડ પણ જપ્ત કરાયા છે. તેમની પાસેથી 40 ATM કાર્ડ જપ્ત કરાયા છે. ત્યારે પૈસા ઉપાડનારના બહાને જઈ એટીએમમાં ચોરી કરતા હતા. તમામ રહેવાસી છે તે ઉત્તર પ્રદેશના છે અને આ ચારે ચાર જે આરોપી છે તેની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે.